ભગવાનને મેળવવા માટે કોઈ પણ રસ્તો તમને ચોઈસ છે. સનાતન ધર્મની આજ તો વિશાળતા છે અને એના કરતા કહી દો આજ તો મહાનતા છે. બીજે બધે તો એક જ છે, એને જ તમારે પકડવાનો, બીજો ચોઈસ જ નથી. ક્યાં જાઓ? ભજનમાં રસ હોય તો ભજન કરો, સ્મરણમાં રસ હોય તો સ્મરણ કરો, નાચવામાં રસ હોય તો નાચો, ગાવામાં રસ હોય તો કીર્તન કરો, સાંભળવામાં રસ હોય તો સાંભળો, અને કથા કરવામાં રસ હોય તો કથા કરો. આ બધી જ ભક્તિ, શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય ભાવ રાખો. કાંઈ ન આવડે તો બસ દાસ્ય ભાવ, ભગવાનનો બંદો. અને આત્મનિવેદનમ સખ્યમ, એક આઠમી ભક્તિ છે ભગવાનની સાથે. પછી જેમ જેમ મારી તમારી ભક્તિ વધતી જાય ને, સ્ટેજ છે આ બધા. આઠમી ભક્તિ સખા ભાવ, ભગવાનની સાથે મિત્રતા થઈ ગઈ. ગોપીઓનો કયો ભાવ હતો? મિત્ર ભાવ છે. ગોપીઓએ ભગવાન કૃષ્ણની સાથે મિત્રતા કેળવી છે, મિત્ર બનીને મોહનને પામી ગઈ. અને એટલા માટે ભગવાન કૃષ્ણને વસ્ત્રહરણ કરવાની લીલા કરવી પડી. અને અત્યારે પોતાના ચારિત્રની દિવાલોના પાયા જ નથી એવા લોકો ભગવાન કૃષ્ણને પાછા વિચિત્ર ચિત્રે છે. એને મારે આ સંભળાવવું છે કે કૃષ્ણએ તો ચીરહરણ કર્યા હતા. એટલે કૃષ્ણએ ચીરહરણ કર્યા હતા, પણ હું કામ કર્યા હતા એ તો તું જો. અધ્યાત્મ અર્થમાં સમજાવી દઉં તો આઠમી ભક્તિ સુધી ગોપીઓ પહોંચી ગઈ હતી. નવમી ભક્તિ છે આત્મસમર્પણ, સર્વસ્વ સમર્પણ. એ ભાવ છે કે કેમ? અને એ ભાવને પરીક્ષા લેવા માટે વસ્ત્રહરણ કરીને કદમના ઝાડ ઉપર કૃષ્ણ ચડી ગયા હતા. અને ઓછા વસ્ત્ર પહેલી ગોપીઓએ ભગવાનની પાસે વસ્ત્ર માંગ્યા ત્યારે કીધું કે એક એક આવીને લઈ જાઓ. ભગવાને આપ્યા. એ સર્વસ્વ સમર્પણ માં પણ ગોપીઓ પાસ થઈ ગઈ. છેલ્લી ભક્તિ છે આત્મસમર્પણ, આત્મનિવેદન, સર્વસ્વ સમર્પણ.